ત્રિઘાત બહુપદીનો આલેખ. ત્રિઘાત બહુપદી વાય બરાબર એક્સ ઘન માઇનસ ચાર એક્સ નો આલેખ છે. આલેખ દોરવાનું તમારા કોર્સમાં નથી, પણ આલેખ પરથી શૂન્યોની સંખ્યા નક્કી થઈ શકે, શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ પણ નક્કી થઈ શકે, એટલા માટે થોડું ભણી લઈએ આપણે. વાય એક્સ વાય બરાબર એક્સ ઘન માઇનસ ચાર એક્સ. આમ તો એના શૂન્ય આપણને ખબર હોવી જોઈએ. વાય બરાબર એક્સ ઘન માઇનસ ચાર એક્સ, આમાંથી એક્સ કોમન લ્યો એટલે વધે એક્સ વર્ગ માઇનસ ચાર. આ એક્સ વર્ગ માઇનસ ચાર ના અવયવો પડે એક્સ વત્તા બે અને એક્સ ઓછા બે, અને તમે આને શૂન્ય સાથે સરખાવો એટલે એક્સ, એક્સ વત્તા બે, એક્સ ઓછા બે બરાબર ઝીરો, એટલે એક્સ બરાબર ઝીરો મળે અથવા એક્સ બરાબર માઇનસ બે મળે અથવા એક્સ બરાબર બે મળે. એક્સ બરાબર ઝીરો, એક્સ વત્તા બે બરાબર ઝીરો લઈએ તો એક્સ બરાબર માઇનસ બે મળે, એક્સ ઓછા બે બરાબર ઝીરો લઈએ તો એક્સ બરાબર બે મળે. એટલે એક્સની કઈ કિંમતો જોઈએ? સાવ ડાબી બાજુની માઇનસ બે, ઝીરો અને બે, આ ત્રણ એવી કિંમતો છે કે જ્યાં તમને શૂન્ય મળશે. એટલે એની વચ્ચેની પણ બે કિંમતો માઇનસ બે પછી માઇનસ એક, ઝીરો અને બે. તો આવી પાંચ કિંમત નક્કી કરી લઈએ, બરાબર? માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક અને બે. જો વાય બરાબર એક્સ ઘન ઓછા ચાર, આમાં એક્સ ના સ્થાને પી ઓફ એક્સ બરાબર, તો એક્સ ના સ્થાને આપણે માઇનસ બે લઈએ તો માઇનસ બે નો ઘન માઇનસ ચાર, માઇનસ બે નો ઘન થાય માઇનસ આઠ માઇનસ ચાર, સોરી ચાર એક્સ છે.
અહીંયા પણ આવશે માઇનસ બે, એટલે માઇનસ બે નો ઘન માઇનસ આઠ અને ઓછા ચાર ગુણ્યા ઓછા બે એટલે વત્તા આઠ બરાબર ઝીરો. તો એક્સ બરાબર માઇનસ બે લઈએ ત્યારે વાય બરાબર પી ઓફ એક્સ એટલે કે વાય બરાબર ઝીરો મળે. માઇનસ એકની કિંમત મૂકીએ તો એક્સના સ્થાને તો માઇનસ એકનો ઘન માઇનસ ચાર ગુણ્યા માઇનસ એક, માઇનસ એકનો ઘન માઇનસ એક મળશે, ઓછા ચાર ગુણ્યા ઓછા એક એટલે વત્તા ચાર એટલે પ્લસ ત્રણ મળશે. ઝીરો લઈએ તો ઝીરોનો ઘન ઓછા ચાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો ઓછા ઝીરો બરાબર ઝીરો મળશે. એક્સ બરાબર માઇનસ એક ત્યારે વાય બરાબર ત્રણ, એક્સ બરાબર ઝીરો ત્યારે વાય બરાબર ઝીરો. પી ઓફ વન લઈએ એટલે કે એક્સના સ્થાને એક લઈએ તો એક્સનો ઘન એટલે એકનો ઘન માઇનસ ચાર ગુણ્યા એક, તો એકનો ઘન એક પ્લસ એકનો ઘન પ્લસ એક થશે, માઇનસ ચાર ગુણ્યા એક એટલે માઇનસ ચાર, તો માઇનસ ત્રણ, એટલે એક્સ બરાબર એક લઈએ ત્યારે પી ઓફ એક્સ એટલે કે વાય બરાબર માઇનસ ત્રણ મળે. અને એક્સના સ્થાને બે મૂકીએ તો એક્સનો ઘન એટલે બેનો ઘન માઇનસ ચાર ગુણ્યા બે, બેનો ઘન આઠ માઇનસ ચાર દુ આઠ બરાબર ઝીરો. તો એક્સ બરાબર બે લઈએ ત્યારે વાય બરાબર શૂન્ય મળશે. ચાલો, ક્લિયર છે? સરસ. તો હવે આનું આપણે આલેખન કરીએ. જો એક્સ બરાબર એક્સ બરાબર માઇનસ બે લઈએ તો વાય શૂન્ય, એક્સ ના માઇનસ બે, એક્સ ના માઇનસ બે અને વાય શૂન્ય એ અહીંયા છે. એક્સ ના માઇનસ એક, એક્સ ના માઇનસ એક અને વાય ના ત્રણ, તો એક્સ ના માઇનસ એક વાય ના ત્રણ એ અહીંયા મળશે. એક્સ ના શૂન્ય વાય નો શૂન્ય એ અહીંયા છે. એક્સ ના એક, એક્સ ના એક વાય ના માઇનસ ત્રણ એ અહીંયા છે અને એક્સ ના બે વાય શૂન્ય અહીંયા છે. તો અહીંથી આમ જવાનું, ફરી પાછા આવીને આમ જવાનું, એટલે આલેખ આપણને આવી રીતે મળશે.
અને આમ આપણે ખેંચીએ એટલે આવો ત્રિઘાત બહુપદીનો આલેખ, જેમાં બે વખત ટર્ન આવશે, અહીંયા અને અહીંયા, બરાબર? અને ત્રિઘાત, હવે જુઓ અહીંયા, અહીં મળતો ત્રિઘાત બહુપદીનો આલેખ એક્સ અક્ષને ત્રણ ભિન્ન બિંદુઓ માઇનસ બે કોમા ઝીરો, અહીંયા માઇનસ બે કોમા ઝીરો, અહીંયા છેદે છે ઝીરો કોમા ઝીરો, એટલે અહીંયા છે ઝીરો ઝીરો, અને અહીંયા છે ટુ કોમા ઝીરો. આથી આ બહુપદીના શૂન્યો માઇનસ બે, ઝીરો અને બે, ત્રણ શૂન્યો છે. આપણે અગાઉ પણ જોયું કે કોઈ પણ બહુપદીનો આલેખ એક્સ અક્ષને જેટલા બિંદુઓમાં છેદે તેટલા શૂન્યો હોય, અને બીજું જે બિંદુઓમાં છેદે તે બિંદુઓના એક્સ યામ એ આપેલી બહુપદીના શૂન્યો છે. કેટલી વખત છેદે છે? ત્રણ વખત એક્સ અક્ષને, એટલે ત્રણ શૂન્યો છે આ ત્રિઘાત બહુપદીને. બીજું, આ ત્રણેય જે બિંદુઓ છે, છેદ બિંદુઓ, એના એક્સ યામ જુઓ, માઇનસ બે, ઝીરો અને બે. તો આ ત્રણ સંખ્યાઓ એ આ ત્રિઘાત બહુપદીના શૂન્યો છે. ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્ય હોય. ઓકે, જુઓ આ ત્રિઘાત બહુપદી છે, એનો આલેખ એક્સ અક્ષને માત્ર એક જ બિંદુમાં છેદે છે, એટલે આ ત્રિઘાત બહુપદીને એક જ શૂન્ય છે. આ ત્રિઘાત બહુપદીનો આલેખ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે, અહીંયા અને અહીંયા. એટલે આ ત્રિઘાત બહુપદી, આ આલેખ જે ત્રિઘાત બહુપદીનો છે તે બહુપદીને બે શૂન્યો છે. અગાઉ જોયું બે શૂન્ય, ત્રણ શૂન્ય હતા. આમાં ત્રિઘાત બહુપદીનો આલેખ છે જેને એક જ શૂન્ય છે. આ પણ ત્રિઘાત બહુપદીનો આલેખ છે, તેને બે શૂન્ય છે. એવો પણ આલેખ ત્રિઘાત બહુપદીનો મળી શકે જેમાં એક પણ શૂન્ય નથી. એટલે શું કહી શકાય કે ત્રિઘાત બહુપદીને ત્રિઘાત બહુપદીને ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્ય હોય. એવી ત્રિઘાત બહુપદી હોય કે જેને ત્રણ શૂન્ય હોય, એવી પણ ત્રિઘાત બહુપદી હોઈ શકે જેને માત્ર બે શૂન્ય છે, એવી પણ ત્રિઘાત બહુપદી હોય જેને માત્ર એક જ શૂન્ય હોય, અને એવી પણ ત્રિઘાત બહુપદી શક્ય છે કે જેને એક પણ શૂન્ય ન હોય. બરાબર છે? તો આ વિધાનનો અર્થ ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્ય હોય છે. ચલો, સમજાયું કે? સરસ, વેરી ગુડ.
પ્રશ્નોની શરૂઆત થશે. પેલી રીતના પ્રશ્નો છે, એમાં બહુપદીઓના આપેલા આલેખ પરથી બહુપદીના શૂન્યોની સંખ્યા શોધવી. આલેખ પરથી બહુપદીનો આલેખ આપેલો હશે અને એ આલેખ પરથી આપણે એ બહુપદીને કેટલા શૂન્યો હશે તે નક્કી કરવાનું. તો આલેખ છે એ એક્સ અક્ષને કેટલા બિંદુઓમાં છેદે છે તેના પરથી તે બહુપદીના શૂન્યોની સંખ્યા નક્કી થાય. જુઓ, હા, નીચેની આકૃતિમાં આપેલા આલેખ જુઓ. પ્રત્યેક આલેખ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી એક્સ નો આલેખ છે. ધ્યાન રાખજો ખાસ, વાય બરાબર પી ઓફ એક્સ નો આલેખ છે. એવું બની શકે કે તમને એક્સ બરાબર પી ઓફ વાય નો આલેખ આપે. આનો અર્થ એવો થયો કે એક્સ અક્ષ પરની બહુપદી છે, એટલે બહુપદીમાં ચલ કયો છે? એક્સ છે. અને બહુપદીમાં ચલ એક્સ હોય એટલે કે વાય બરાબર પી ઓફ એક્સ સ્વરૂપની બહુપદી હોય તો એમાં આલેખ છે એ એક્સ અક્ષને કેટલા બિંદુઓમાં છેદે છે એ ચેક કરવાનું છે. અને જો એક્સ બરાબર પી ઓફ વાય સ્વરૂપની બહુપદી હોય એટલે કે ચલ કયો હોય તેમાં વાય, તો વાય પરની બહુપદી હોય તો તેનો આલેખ વાય અક્ષને કેટલા બિંદુઓમાં છેદશે એના પરથી શૂન્યોની સંખ્યા નક્કી થાય. અહીંયા આપણને આપેલું છે, શું આપેલું છે કે વાય બરાબર પી ઓફ એક્સ, બરાબર વાય બરાબર પી ઓફ એક્સ, એના પરથી હવે એટલે એક્સ અક્ષને કેટલા બિંદુઓમાં છેદે છે. અહીંયા જુઓ, આ બહુપદીનો આલેખ એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે છે, એટલે આ આલેખ જે બહુપદીનો હશે તેને એક જ શૂન્ય છે. ચાલો, અહીંયા આલેખ છે એ બે બિંદુઓમાં છેદે છે. આલેખ છે એ એક્સ અક્ષને બે બિંદુઓમાં છેદે છે, એટલે આ જે બહુપદીનો આલેખ હશે તેને બે શૂન્યો છે. અને બીજું જુઓ, નીચેની તરફનો ખુલ્લો વક્ર છે, બરાબર? પરવલય આકાર છે એટલે દ્વિઘાત બહુપદીનો આલેખ છે એ પણ મગજમાં રહી, અને નીચેની તરફનો ખુલ્લો વક્ર છે. અહીંયા જુઓ, આલેખ છે એ એક્સ અક્ષને ત્રણ ભિન્ન બિંદુઓમાં છેદે છે, એટલે આ આલેખ જે બહુપદીનો છે તેને ત્રણ શૂન્યો છે. આલેખ પરથી ખબર પડે છે કે ત્રિઘાત બહુપદીનો આલેખ હોવો જોઈએ. અહીંયા જુઓ, આલેખ છે એક સીધી રેખા છે કે જે એક્સ અક્ષને છેદે છે, એટલે સુરેખ બહુપદીનો આલેખ છે અને એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે, એટલે આ જે આલેખ જે બહુપદીનો હોય તેને એક જ શૂન્ય છે. અહીંયા જુઓ, આ આલેખ છે એ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે, એટલે આ આલેખ જે બહુપદીનો હોય તેને એક જ શૂન્ય છે. ઉપરની તરફનો ખુલ્લો પરવલય દેખાય છે. અને અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, આલેખ છે એ એક્સ અક્ષને ચાર બિંદુઓમાં છેદે છે, એટલે આ આલેખ જે બહુપદીનો હોય તે બહુપદીને કેટલા શૂન્યો છે? ચાર શૂન્યો છે. એકદમ સહેલું છે, પરીક્ષામાં આવી પણ શકે છે. આલેખમાં આલેખ દોરેલો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુઓમાં છેદે છે તેના પરથી શૂન્યોની સંખ્યા નક્કી થઈ જાય છે ને? એકદમ સહેલું, સરસ. બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ અભ્યાસનો આ બીજો મુદ્દો છે મિત્રો. સુરેખ બહુપદી હોય, દ્વિઘાત બહુપદી હોય કે ત્રિઘાત બહુપદી હોય, સુરેખ બહુપદીનું શૂન્ય કેવી રીતે મળે આપણે જોયું, દ્વિઘાત બહુપદીનું શૂન્ય કેવી રીતે આપણને મળે આપણે જોયું, ત્રિઘાત બહુપદીના શૂન્યો પણ મળે એ પણ આપણે જોયું, એના આલેખ પરથી શૂન્ય શોધી શકાય છે એ પણ આપણે જોયું. હવે બહુપદીના સહગુણકો એટલે બહુપદી લખેલી હોય એમાં એના સહગુણકો, એક્સ વર્ગનો સહગુણક, એક્સ નો સહગુણક, અચળ પદ. તો બહુપદીના સહગુણકોનો શૂન્યો સાથે કેવો સંબંધ છે? સહગુણકો પરથી શૂન્યો શોધી શકાય છે કે શૂન્યો વિશે કઈ જાણકારી મળે છે એના સંબંધને શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ કહી શકાય. દાખલા તરીકે સુરેખ બહુપદી હોય તો સુરેખ બહુપદીના સહગુણકો પરથી સીધું જ શૂન્ય શોધી શકાય. સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સ વત્તા બી હોય તો આવી સુરેખ બહુપદીનું શૂન્ય શું? માઇનસ બી ના છેદમાં એ. અચળ પદની નિશાની બદલી અને એક્સ ના સહગુણક વડે ભાગાકાર કરો એટલે સીધું શૂન્ય મળી જાય. તો દ્વિઘાત બહુપદીના શૂન્યો એમનેમ સીધે સીધા મળી જાય સહગુણકો પરથી? નથી મળતા. તો દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચે કેવો સંબંધ છે એ આપણી પાસે સૂત્રો મળી શકે. ત્રિઘાત બહુપદીના પણ શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ મળી શકે. તો આપણે એ અહીંયા ચેક કરવાનું છે.
બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. સૌથી પહેલું છે સુરેખ બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ, એ આપણે અભ્યાસ કરીએ. તો સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સ વત્તા બી નું શૂન્ય માઇનસ બી ના છેદમાં એ છે. એટલે અચળ પદની નિશાની બદલાવીને અંશમાં મૂકીએ અને એક્સ ના સહગુણકને છેદમાં મૂકીએ તો આપણને સહગુણકો પરથી સીધું જ શૂન્ય મળી જાય, શૂન્યની કિંમત મળી જાય. તો સુરેખ બહુપદીના શૂન્ય સહગુણકો એટલે એ અને બી પરથી એનું શૂન્ય મળી જાય છે. આ એનો સંબંધ છે. સુરેખ બહુપદીના સહગુણકો પરથી બહુપદીનું શૂન્ય શોધી શકાય છે. હવે તો આ રીતે આપણે શૂન્ય શોધવાના છે. રીત છે બીજી, આપણે પહેલી રીત જોઈએ આલેખ પરથી શૂન્યોની સંખ્યા શોધવાની. અહીંયા સુરેખ બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ છે. ચાલો, પી ઓફ એક્સ બરાબર બે એક્સ વત્તા પાંચ નું શૂન્ય. યસ,
માઇનસ પાંચના છેદમાં બે.
અચળ પદની નિશાની બદલાવીને અંશમાં અને એક્સ નો સહગુણક છેદમાં, માઇનસ પાંચના છેદમાં બે. ચલો, પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા બે નું શૂન્ય ખાલી જગ્યા છે. કૃષ્ણ,
માઇનસ
માઇનસ બે, અચળ પદની નિશાની બદલાવીને અંશમાં, છેદમાં એક્સ નો સહગુણક એક છે, છેદમાં એક લખવાની કાંઈ જરૂર નથી, એટલે આ બહુપદીનું શૂન્ય માઇનસ બે. ચલો, પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ વત્તા ત્રણનું શૂન્ય બનશે
માઇનસ ત્રણના
માઇનસ ત્રણના છેદમાં પાંચ. ચાલો.